Bhavnagar જિલ્લાના મહુવા તાલુકાના નૈપ ગામના બે વિદ્યાર્થીઓએ નૈપ ગામનું ગૌરવ વધાર્યું છે. ત્યારે નૈપ ગામના વિવેકભાઈ મકવાણાએ બોક્સિંગ અંડર કોચ નાઇન્ટીનમાં પ્રથમ ક્રમ લાવી ગોલ્ડ મેડલ લાવી પરિવારનું અને સમગ્ર ગામનું ગૌરવ વધાર્યું છે. ત્યારે તે જ ગામના જયેશભાઈ બોક્સિંગ અંડર સેવન્ટીનમાં પ્રથમ નંબર લાવી આવી બંને યુવકોએ સમગ્ર પરિવાર, ગામ અને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રમાયેલ બોક્સિંગ કોચ ટુર્નામેન્ટમાં નૈપ ગામના બંને યુવકોએ પ્રથમ નંબર લાવી ગુજરાત રાજ્યનું પણ ગૌરવ વધાર્યું છે.
મારું નામ મકવાણા વિવેક કનુભાઈ છે. હું ભાવનગર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનો નૈપ ગામનો રહેવાસી છું. હું સ્પોર્ટ પ્લેયર છું એક. મેં શરૂઆત ગ્રામ્યથી શરૂઆત કરી છે, જ્યાં મારા હું સથરા હાઈસ્કૂલમાં ભણતો, ત્યાં મારા એક કોચ આવતા, તેની પાસેથી હું બોક્સિંગ અને વુશુ શીખ્યો. ત્યાર પછી મેં આગળ રમવાની શરૂઆત કરી, ડિસ્ટ્રિક્ટ રમી ને પછી સ્ટેટ રમી અને અત્યારે હું નેશનલ રમીને આવ્યો છું. નેશનલમાં મારો ગોલ્ડ મેડલ છે, પહેલો નંબર છે. અને નૈપ ગામના અમે આખા ગુજરાતમાંથી ખાલી નૈપ ગામના અમે બે જ વ્યક્તિ હતા, મારા બેના ગોલ્ડ મેડલ છે. હવે આગળ ઇન્ટરનેશનલ રમવા જવાનું છે. દેશ માટે આગળ રમવા જવા માટે નેપાળમાં જવાનું છે. દેશ માટે આગળ રમવા જવા માટે મળે છે, એ માટે મારા માટે ખૂબ જ મહત્ત્વનું કહેવાય છે અને તેમાં પણ હું ગોલ્ડ મેડલ લાવી અને આગળ જીતીને બતાવીશ.
મારું નામ કનુભાઈ જોધાભાઈ મકવાણા છે. નૈપ ગામનો રહેવાસી છું. મારે ખેતીનો ધંધો છે, ખેતીવાડી છે થોડીક. ને મારો છોકરો ભણીને ખૂબ આગળ નીકળે ને રમવામાં પણ આગળ નીકળે, દેશ માટે સેવા ઓલું કરવા માટે ને હું ખર્ચો કરવા માટે તૈયાર છું.
મારું નામ ડોળાસા જયેશ ધીરુભાઈ છે. હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનો રહેવાસી, મહુવા તાલુકાના નૈપ ગામનો રહેવાસી છું અને મને રમત રમવાનો નાનપણથી શોખ હતો. તેમાં મને મારા વાલીએ તથા મારા ઘરના બધા સદસ્યોએ તથા મારા દાદા ફૂલ સપોર્ટ કરતા અને મારે પછી હું નિશાળે રમવા નિશાળે ગયો ત્યાં પણ મને ફૂલ સપોર્ટ મળ્યો અને મારા શિક્ષકો પણ ખૂબ સપોર્ટ કરે છે અને મારા મિત્ર છે તેને પણ સપોર્ટ કર્યો. અને મારે જ્યારે પણ જરૂર પડે ત્યારે મિત્રને કહું કે અહીંયા આવ, કે આ કામ છે કે ઓલું કામ છે, તો મારે ગમે ત્યારે આ દોડીને આવે છે અને મારું કામ કરે છે અને તે મને ફૂલ સપોર્ટ કરે છે અને આગળ રમવા માટે પ્રોત્સાહન કરે છે. જ્યારે મેં પહેલી ભાવનગર રમી ત્યારે થોડીક બીક લાગતી, પણ પછી તો મને કે સારું લાગ્યું કે હું હવે આગળ રમી એમ. પછી નાથી મેં સ્ટેટ લેવલ રમી, ના પણ મને ખૂબ સફળતા મળી. પછી નાથી મેં નેશનલ રમી, નેશનલમાં મેં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો બોક્સિંગમાં. અને હવે મને મોકો મળ્યો છે ઇન્ટરનેશનલ રમવાનો. તો મારા મિત્રને બધાય મારા સ્કૂલ તરફથી અને વાલી પણ કહે છે બધાય કે કે હવે તું રમ, આગળ વધ ને આમને પ્રગતિ કર, આગળ પ્રગતિ કરવાનું કહે છે.
હું નીપ ગામમાં રહું છું અને છોકરાનો છોકરો છે, એ રમવા જાય છે, એને રમવાનો બહુ શોખ છે. અમે સાથ સહકાર આપીએ, બરાબર. બાલાભાઈ શિબાભાઈ નામ છે, નીપના રહેવાસી.
અમારી શાળા શ્રી સરકારી માધ્યમિક શાળા નેપ, તાલુકો મહુવા, જિલ્લા ભાવનગરના વિદ્યાર્થી મકવાણા વિવેક કનુભાઈ, જે હાલમાં ચાલી રહેલી સ્પર્ધામાં, શાળાકીય સ્પર્ધામાં નેશનલ કક્ષાએ બોક્સિંગની સ્પર્ધામાં એક ગ્રામ્ય વિસ્તારમાંથી આ વિદ્યાર્થીએ નેશનલ કક્ષાએ જઈ અને શાળામાંથી પ્રતિનિધિત્વ કરી એમણે ગોલ્ડ મેડલ આ બોક્સિંગની સ્પર્ધામાં મેળવ્યો છે. અને આગામી સમયમાં આ વિદ્યાર્થી એક ગામડામાંથી એક ઇન્ટરનેશનલ કક્ષાએ આ નેપ ગામનું ગૌરવ વધારશે અને ઇન્ટરનેશનલ કક્ષાએ પણ આ વિદ્યાર્થી પોતાનું ગોલ્ડ મેડલ મેળવવાનું જે સ્વપ્ન છે એ સાકાર કરે અને શાળા પરિવાર, સમગ્ર નેપ ગામ અને સમગ્ર ગુજરાત રાજ્યનું નામ એ આ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ રોશન કરે એવી શાળા પરિવાર વતી, સમગ્ર ગામ પરિવાર વતી એમને શુભેચ્છા પાઠવું છું.
હિંમત મકવાણા સાથે હરેશ ચાવડા, Divyang News, મહુવા, Bhavnagar.